હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે ધોરણ -૫ પાઠ -૧ સ્વાધ્યાયપોથી. એમાં પ્રશ્ન નંબર 1, એમાં અ, બ, ક, પ્રશ્ન નંબર 2 અ, બ, ક પ્રશ્નોના ઉત્તરો જોઈશું. તો ચલો શરૂ કરીએ. પાઠ -૧, મજા તો માળિયામાં કાતરિયામાં. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું અ, ફિયોનાને આયાની સાર સંભાળ કેમ ગમતી નહોતી? ઉત્તર, ફિયોનાને આયાની સાર સંભાળ ગમતી નહોતી કારણ કે આયા સમયપત્રક મુજબ નહાવું, ધોવું, ખાવું, પીવું, દિવસમાં બે વાર કપડાં બદલવા વગેરે કર્મકાંડ પહેરેગીરીની જેમ કરાવતી હતી. બીજું, સહેલીઓ સાથે મેળાપ થતાં ફિયોના કેવી લાગણી અનુભવતી હશે? કેમ? ઉત્તર, સહેલીઓ સાથે મેળાપ થતાં ફિયોનાને ખુશીની લાગણી અનુભવાતી હશે કારણ કે સહેલીઓ સાથે હસવાની, રમવાની, વાતો કરવાની અને મસ્તી કરવાની મજા આવે છે. બ, એમાં પહેલું, સાસુ વહુ ફિયોનાને કેવી રીતે ઉછેરતા? ઉત્તર, સાસુ વહુ ફિયોનાને બે પેઢી પહેલાંના રૂઢિ રિવાજ મુજબ ઉછેરતા. બીજું, ફિયોના ઘરની બહાર કેવી રીતે નીકળી? ઉત્તર, એક દિવસ આયાને ઝોકું આવી ગયું તેનો લાભ લઈને ઘરની બહાર નીકળી ગઈ. ત્રીજું, ફિયોના નાની સહેલીઓના નામ લખો. ફિયોનાની સહેલીઓના નામ ડોલી, પર્લ અને મર્લ છે. 4, ડોલીની સૌથી નાની બહેન ક્યાં હતી? ડોલીની સૌથી નાની બહેન ગોળિયામાં હતી. 5, કોના મોઢા પર ગુસ્સાનું નામો નિશાન ન હતું? ઉત્તર, ફિયોનાની સહેલીઓની માના મોઢા પર ગુસ્સાનું નામો નિશાન ન હતું. 6, ચારેય સહેલીઓએ કેવી રીતે ખાધું? ઉત્તર, ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતાં કરતાં એક જ થાળીમાં ખાધું. 7, સંતાકૂકડીની રમત રમતા છોકરા ક્યાં સંતાઈ જાય છે? ઉત્તર, સંતાકૂકડીની રમત રમતા છોકરા દાદરની નીચે, માળિયા પર, કબાટ પાછળ, બારણાની આડ અને કોઠારમાં સંતાયા હતા. 8, કોઠારમાં ફિયોના કેમ બૂમ પાડી ઉઠી? ઉત્તર, કોઠારમાં ફિયોનાના પગ પરથી કંઈક સરકી ગયું તેથી તે ડરી ગઈ અને બૂમ પાડી ઉઠી. ક, એમાં પહેલું, રમેશ અને ચંદુ રમવા માટે કાતરિયામાં જ શા માટે ગયા હશે? ઉત્તર, રમેશ અને ચંદુ તેની રમતની કોઈને જાણ ન થાય તે માટે કાતરિયામાં જ રમવા ગયા હશે.
બીજું, કાતરિયામાં કુલ કેટલા જીવ ભેગા થયા હતા? ઉત્તર, કાતરિયામાં કુલ ચાર જીવ ભેગા થયા હતા. ત્રણ, મમ્મી પપ્પા દોડમદોડ કરતા ઉપર કાતરિયામાં શા માટે આવ્યા? ઉત્તર, મમ્મી પપ્પા દોડમદોડ કરતા ઉપર કાતરિયામાં આવ્યા કારણ કે બિલાડીની બીક લાગતા ચંદુ અને રમેશ ચીસો પાડી રહ્યા હતા. ચાર, ચંદુ અને રમેશ સાથે બેસીને ફિલ્મ કેમ નહોતા જોતા? ઉત્તર, ચંદુ અને રમેશ સાથે બેસીને ફિલ્મ નહોતા જોતા કારણ કે ચંદુ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે રમેશ ફિલ્મ જોઈ શકતો અને રમેશ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે ચંદુ ફિલ્મ જોઈ શકતો હતો. પ્રશ્ન બીજો, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં અ પહેલું, ફિયોના દાદાને જ કેમ રામકહાની સંભળાવતી હશે? ઉત્તર, ફિયોના દાદાને જ રામકહાની સંભળાવતી હશે કેમ કે ફિયોનાને દાદા સાથે સૌથી વધુ દોસ્તી હશે. દાદા તેની રામકહાની રોકટોક વગર શાંતિથી સાંભળતા હશે. પ્રશ્ન બીજો, એમાં બીજું, ડોલીના ઘરે ફિયોનાએ શું શું કર્યું? ઉત્તર, ડોલીના ઘરે જઈને ફિયોનાએ માળિયામાં કૂદકા માર્યા, મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું, ધીંગામસ્તી કરી, સંતાકૂકડી રમી, હિંચકા ખાધા. આવી રીતે ખૂબ ધમાચકડી અને આનંદ કર્યો. ત્રણ, ભિખારડા શબ્દ કાને પડતા ફિયોના શું વિચારતી હશે? ઉત્તર, ભિખારડા શબ્દ કાને પડતા ફિયોના વિચારતી હશે કે ડોલી, પલ અને મલ ગરીબ છે, પરંતુ તેઓ ભીખ માગતા નથી. તેઓ પણ મારા જેવા બાળકો જ છે, તો તેમને ભિખારડા કેમ કહ્યું હશે? બ એમાં પહેલું, ફિયોના બપોરે શું કરતી હતી? ઉત્તર, ફિયોનાને આખી બપોર ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું હતું. મોટા પલંગમાં તે પાસા ઘસતી પડી રહેતી હતી. બીજું, ફિયોનાની સહેલીઓના ઘરના માળિયાનું વર્ણન કરો. ઉત્તર, ફિયોનાની સહેલીઓના ઘરના માળિયામાં બધું વેરવિખેર પડ્યું હતું. એક બાજુ મોટો તૂટેલો ફૂટેલો ખાટલો હતો તો ખાટલો ઢીલો થઈ જવાથી ઘોડિયા જેવો થઈ ગયો હતો. ત્રણ, ડોલીના ઘરના કોઠારનું વર્ણન કરો. ઉત્તર, ડોલીના ઘરના કોઠારમાં ગાઢ અંધારું હતું. ત્યાં અનાજની કોઠીઓ, પેટી, પટારા, તૂટેલો ફૂટેલો સામાન હતો. ઉંદરો દોડમદોડ કરતા હતા.
4. રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? ઉત્તર: રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજ્યા હતા. ફરાક જરા ઉતરડાવ્યું હતું. ચોટલાની ક્યાંય પડી ગઈ હતી. હાથ, પગ બધું ધૂળ ધૂળ થઈ ગયું હતું. 5. આયાએ ડોલીના ઘરે પહોંચીને ફિયોનાને શું કહ્યું? ઉત્તર: આયા ડોલીના ઘરે પહોંચીને ફિયોનાને વઢવા લાગી, ચાલ નીચે ઉતર, આવા ભિખારડા જોડે તો તારાથી રમાતું હશે? તારો વેશ તો જો, ઘેર જઈને પહેલે મારે તને નવડાવવી પડશે. 6. આયા ફિયોનાને પાછી ઘરે લઈ જતાં જતાં શું કહેતી હતી? આયા ફિયોનાને પાછા ઘરે જતાં જતાં કહેતી હતી, તારે બહાર શું કામ આવવું જોઈએ? ઘરે કેવા મજાના રમકડાં છે અને તારા કપડાં તો જો બગડ્યા. એમાં પહેલું, કાતરિયામાં બિલ્લી પેઢી તી એ વાતની છોકરાઓને ક્યારે ખબર પડી? ઉત્તર: કાતરિયામાં છુપાઈને બેઠેલી બિલ્લીએ ઉંદરડાને જોઈ. તેણે ઉંદરડીને જોતાં જ પકડવા કૂદકો માર્યો. ઉંદરડી બચીને નાસી ગઈ. બિલ્લી ચંદુ પર પડી ત્યારે કાતરિયામાં બિલ્લી પેઠી હતી એ વાતની છોકરાઓને ખબર પડી. ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી પપ્પાને કેવી રીતે થઈ? ઉત્તર: બિલાડીની બીક લાગતા ચંદુ અને રમેશ ચીસો પાડી. ચીસો સાંભળીને તેમના મમ્મી પપ્પા ત્યાં આવ્યા. આ રીતે ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી પપ્પાને થઈ. ત્રીજું, ચંદુ અને રમેશની ફિલ્મ મોંઘી કેમ હશે? ઉત્તર: ચંદુ અને રમેશ ફિલ્મની પટ્ટી પર પ્રકાશ પાડી ફિલ્મ જોતા હતા. ફિલ્મની પટ્ટી પર પ્રકાશ પાડવાથી તેમાંથી કોઈ અવાજ આવતો ન હોવાથી તેવાની ફિલ્મ મૂંગી હશે.
તો અગર બાળમિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા વિડીયો માટે કમેન્ટમાં લખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank.